તો અત્યારે આવી ગયા છે પૈસા આપણે નીચે. તો અહીંયા ઘનશ્યામભાઈ સીવે છે. શું શું સીવે છે આપણે તેને પૂછીએ. શું શું સેવાલા ઘનશ્યામભાઈ?
ઓશિકા.
કેવા? બતાવો બતાવો અમને જરા.
જો આવા. હજી હાવ પૂરા નથી થયા, હજી તો કાંગરા બનાવું છું.
તો હેલો મિત્રો, આજના આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે શું મારા ધાબા ઉપર. હમણાં ઘડીક પહેલાં વરસાદ ચાલુ હતો, અત્યારે રહી ગયો છે. હા, તો તમે જોઈ શકો છો, હજી પાણી તો ભરે જ છે અને હજી પણ વરસાદ આવશે એવું લાગે છે આમ વાદળા જોઈને. હા, જોઈ શકો છો તમે. તો આ છે અમારી વાડી. અહીંયા આ બાજુ સિંગ વાવેલ છે અને આ બાજુ સાયર વાવેલ છે અને આ છે અમારું ધાબુ. તો કેવું છે અમારી સિંગ, જરાક કોમેન્ટમાં કરી દેજો અમને. અને આ બાજુ જોવો તો અહીંયા નાળિયેરી ને આંબો ને એવું બધું છે અને અમારી ભેંસ્યું ને મોરગલ ને એવું બધું છે અમારે અહીંયા. તો અત્યારે આવી ગયા છે પૈસા આપણે નીચે. તો અહીંયા ઘનશ્યામભાઈ સીવે છે. શું શું સીવે છે આપણે તેને પૂછીએ. શું શું સેવાલા ઘનશ્યામભાઈ?
ઓશિકા.
કેવા? બતાવો બતાવો અમને જરા.
જો આવા. હજી હાવ પૂરા નથી થયા, હજી તો કાંગરા બનાવું છું.
તો હજી ઓશિકા સીવે છે અને હજી કાંગરા પણ બાકી છે, અડધા ઓશિકા બન્યા છે. તો કેવા છે કોમેન્ટમાં કરી દેજો અમને. તો હવે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હજી ચાલુ થઈ ગયો છે. હમણાં ઘડીક પહેલા પવન ને એવું લાટ બધું હતું. તો હવે થઈ ગયો છે સાનો ટાઈમ. તો અહીંયા સા બનાવે છે. તો હવે આપણે ચા પાણી તો પી લીધા છે. તો હવે આંટા મારવા આમ જાય છે ઢાળ બાજુ. તો અહીંયા મળી ગયા છે આપણને આકાશભાઈ. શું કેવું છે ભાઈ, ઢાળે બાળે જવું છે?
ના ના, ગામમાં ભાગવું છે તારે.
ગામમાં? તો હું તો ઢાળે જતો.
હા, કેમ?
બસ આમ તો આંટા મારવા તે.
હાલો તો બોલો. રઘુ આવો કે?
એ આવે છે પણ.
હાલો તો એને મળતા એને આવું તો લેતા જઈએ.
તો ત્રણ સવાર એવું પડી.
ત્રણ સવાર ઉપડી. હાલો આપણે, હાલો તો.
તો હું આકી લો કે?
હા, કે બાય કાઢ દો એને લો.
હાલો તો કાઢ બહાર હાલ.
હાલો ભાઈ.
પડતો નહીં એલા. તો આયા પાછો આવી ગયો છે મારે રઘો.
જો ભાઈ.
ભણવાની મજા આવે?
હા, બહુ મજા આવે. તમે આવો, તમને એક એક દંડા કરી પાડી દેના છે.
બહુ મારે.
આવો તો કંઈક શીખીને આવો.
તો પાછા આયા મળી ગયા છે આપણા ઘનશ્યામભાઈ.
કેમ છે બાલટી, મજામાં?
ઓશિકા બોશિકા બનાવીને વહી આવે એમને?
હા, બનાવી નાખ્યા.
તો આયા થઈ ગયા છે બધા ભેગા. તો આપણે પોગી તો ગયા છીએ ઢાળે, પણ આ ઘનશ્યામભાઈ કંઈક પાસે આવ્યા છે. પૂછીએ આપણે કેમ પાસે આવ્યા.
કેમ પાછો આવેલા?
હવે ન જાવ ગામમાં.
શું લેવા?
તાવથી જઈને વહી.
શું લેવા ગામમાં ન જાવું?
હવે ગાડી લઈને જઈશું.
ગાડી લઈને કેમ?
એમ દવણું લેવા જાવ.
એવું છે એમ ને? મેં હવે ઢાળે જઈને તો આવ્યા છે, પણ ઓલા આકાશને રખો ભાઈ ગામમાં ગયા છે, તો હું ને કુલદીપ વી આવ્યા પાછા. ઘરે પહોંચી ગયો છું. તો અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
શેર ને લાઈક તો કરવાનું ભૂલતા જ નહીં.
તો ઘનશ્યામ કહે છે શેર ને લાઈક કરવાનું ભૂલતા નહીં, તો ભૂલતા નહીં, કરી દેજો.